દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
હા, આ ઈંડા હરખા કરી દો ને એટલે હમણાં ભરી જવાશી. હા, આ ગોટા ભોયા પડ્યા છે ને. ફોન આવ્યો. હલો, હા બોલ બોલ ભાઈ. હા, શું વાત કરી તાણા? ના હોય, હાલત થઈ ગયો આવો. હા હાલ ફોન મેલ, હું આવું છું. હાલ ફોન મેલ. ને છોકરું બચારું ઘેર ઓથાઈ ગયો ને તો અડધો કલાક લાગી જાય. ઓથાઈ ગયો ને તો 5 મિનિટ પકી જાઉં. આ તો બધું હો પડી. હવે ઘેર મારે, નકર છોકરો મરી જાય. અસુ બનાવ થઈ ગયો, મોજો થઈ ગયો છે ને. દવાખાને ભેગો કરવો પડશે ને. હવા કમ્પ્લીટ હતો, ચા બા કમ્પ્લીટ પીધું તું. અને આ જગ્યા એવી છે ને ખરેખર, આ શેઠાઈ પેલો શેઠા કોક બહાર નીકળે ને તો અંબાર થઈ જાય છે. પણ મન તો બે ઘરે વાતો કરતા હતા કે આ જગ્યા ને બહુ ખરાબ છે, બહુ ખરાબ. શું કરું આમાં? આ બાર તો આવી ગયો છું, પાછો વાળી ગયો ને તો આવ્યો આખો આમાં. હે ભગવાન માતાજી, હે ભગવાન માતાજી, મન થઈ જશે એ બધા ને મને. હે રામ ભગવાન ભગવાન ભગવાન. ઓહો, આ તો કોઈ દેખાતું નહીં, હું એકલો જ છું. આવો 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 આવો. ના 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 ના.
આ લગનની સીઝન આવી જઈ છે, ઉનાળો આવી ગયો છે. આહો ગામમાં બધા રહ્યા ને મોટિયારો પહેરવાનો સીઝન આવી જાય છે. મોહનથાળની સીઝન આવી, પેલી રસની સીઝન આવી. બે ચાર કટકા તો એમનેમ જતા રહે, ડોશી વાલે બે ચાર કટકા ગુજામે ભર લઉં પાછો હું તો. અને પેલી રસની વાટકીઓ ચાર તો ચોય જઈ નહીં. સાસ તો પીવાતી હશે, પીવાની વસ્તુ છે, પણ પેલું ગીત વાગે ને વિવાહ એટલે જબર મન તો મજા આવી જાય છે. એક ગઈ નાખવા દે ના હોય તો.
લગન આયુ, લગન આયુ, મારા સગનના છોકરાનું લગન આયુ. હે ગોરે ચડાયો, પેટમાં બંધાયો, મારા નાના ચક વીરાલાનું લગન આયુ. આ ગીતમાં કોઈ મજા આવી નહીં. ના હોય ને તો બીજું ગઈ લેવા દે. કોઈ દેખાતું જ નહીં ને આજુબાજુ. નક બારશે તો ક્યાં ડોહો ગોડો થઈ ગયો છે કુ. કચુકો ગઈ લેવા દે. લે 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 કચુકો લે, લે લે કચુકો લે, ભગત લે કચુકો લે, ભગત ના ઘેર જજે તું મારું નામ લેજે, લે કચુકો લે. લે ભગત નું નામ લીધું, ભગત આવે છે. ભગત, ઓ ઓ અલા ભગત, અલા હું મજાક કરી યાર. એ જતો રહ્યો લે. ઓ ભગત, હું ગોડા મોડે લે. અરે હમણાં જતો રહ્યો. આ
ડબલ્યુ ડબલ્યુ.
તાકાત ચાઈ જા. મરી ગયો, મરી ગયો બાબા.
અરે આ કાળું છે ને બરો મન દોડવા દે ના હોય તો.
એ મગાય, એ મગાય, ઉભો તો રહ. ઓ મગાય,
હો.
ચમ દોડી?
તું ચમ દોડતો તો તાન?
તું ચમ દોડ્યો?
હું તને ભાડે ને દોડ્યો.
હું પણ પેલા ભગત ના બારીને દોડ્યો છું.
ચમ કાળ ભગત?
હા.
હા.
ભગત ના મગજ પડી ગયું લાગે છે. ત્રણ વખત બોસી જલી, ત્રણ વખત ભૂઈ પછાડ્યો.
હા, હોતું હશે એવું? હવારે જ મને ભેગો થયો, એંડા ઉપાડતો તો.
જા પેલો લેબડો નહીં પેલા એવાના સગનલાલા ઈમો છે.
પેલો જન ના હોય જન.
એ તો શી ખબર, પણ જન હોત ને તો પટાઈ દો તો સારું કર્યું. હું મેલાઈ નાખો છું ને મહી નાખો.
અને એ લેબડામાં તો આપણને ખબર છે, ડોહા નતા વાત કરતા કે અંદર જન રહેશે.
મગન એને જનવર જો છે.
હા, મને ખબર.
અરે હું તો જન અંગાએ ટક્કર લીધી એવું લાગે છે.
એટલે તો ભગત જ હતો.
મોનો આમ તો કદી મોઢાઈ મોસે ઉઠતી નહીં, પણ આજ ચિકન મારા હોમ પડ્યો છે.
એટલે મોનો ના મોનો દાળમાં કોઈક કાળું જ લાગે છે, કાળું.
શું કરશું કે છે?
હવે હું કરું? ના તો હું કહું છું, હું તો માનતો નહીં કે જન બન કોઈ વળગે ના ચાલજે બતાવજે.
હા એ મારા નહીં આ બહુ ખોર સોડી ગયો બાપ. આવું તો કદી જિંદગી જીવું ને તો સુધી એના આગળ ના જવું.
અરે પણ આ તું કોઈ છે કે જન વળગ્યો? હું એ પાડ્યો.
તું તો નહીં પાડે, પણ જોવા તો જા લેબડો.
તું હેડ મન વાતા. અને જન વળગ્યો હોય ને, અંકલ અંકલ ભગત આમ કરો ને, જન બહાર નીકળી જાય.
એ એમ તના કરશે ને તો તું ઉડી જઈએ. તું યાર જાન માન નહીં આબુ.
એટલે હું ઉડી ગયો દેખો છું.
હું કઈ ગયેલા પાપડ જેવા થઈ જાવ, ચોક મેલશે તો મહી નાખશે બાપ.
ઓ તમે તો હું કઈ જેલે ખાડાથી જતા રહેશો.
એટલે જ કહું છું નહીં જવું હોમાં મહી નાખશે.
હું તો નહીં માનતો હો કે જન વર્ગ ભગત ના ભગત એના વર્ગ એવો છે.
હાર હાર ભાઈ તું જવાન કરજા, ઈ લેબડો સજા.
કોઈ ખબર ના પડી, પણ જવું તો સહજ, કારણ કે જઈશું ને તારા કોક ચોખવટ થશે. આ મુયા ઓળો દોડે જવા દે, લેબડામાં જ જાઉં. કાળું કે જન વળગ્યો, જન વળગતો છે એ પાવ અત્યારે જન બન કોઈ ના હોય. પણ એ તો પેલી નહીં ડોહાને કહેવાય કે નાણા માટે નડિયાદ જવું પડે, ખાવા માટે ઘેર જવું પડે, અને ભગત માટે હું લેબડામાં જાઉં. લેબડામાં જઈને જોઈ આવું, તારા દૂધનું દૂધ અને પોણીનું પોણી થશે. દેખાતો જ નહીં કોઈ, અંદર જ હશે. એ ભગતરા, હું ઉકલી તને ઉતાર ઉતાર, આમ ના પડે ના હતા ભાઈ. હું દોત બતાવીશ દોતાડિયા, ઉતાર. આ બધા શું બીવડા બીવડા કરી તું? હા, તો બીવડા શું થયું એટલે તને? હા ભગતરા,
હું જન છું, જન આયો.
હો આ તને તો જન આવે, તને તારો કાકો આવે નહીં ના જમતી. મોનો ના મોનો હાથું કે લાગે.
રાધે રાધે ભગત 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 મરી ગયો. ભગત, અલા ભગત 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 મને અરે આ ભગત મરી ગયો. જો રામ રામ જો તું લાલા મારી ભગત, હું તને મહી નાખું હાલ તો પણ નાહવા દે.
સગન હું કહું છું, પેલો આદિવાસી નહીં આવ્યો?
હા સરપંચ. આ ચીકા
ઘઉં બપોરે જોઈએ ને વટાવા તો સારી ખબર પડે પાછી.
વાત સાચી.
તો હું કહું ના હોય તો શોર્ટ રસ્તો છે, બે જણા ના હોય તો જી આવીએ.
તો કોણ તારો આ
મોવડા વાળા જવાનું છે.
એ ના તો આમ ભમીન જે નેર પર થઈને પેલા ઈકણ થઈને જે હોય ના જવાય.
આવું છે
સરપંચ, પેલો માથા વગરનો ખમી રહેશે ખબર નહીં, મને તો બીક લાગે છે.
બધા. તું બધા અરે માથા વગરનો નહીં કે માથા વાળો નહીં હોય એવું કોઈ જનબંધ નહીં.
શું બનતા
તો ઘડિયો જો ને લેતો જો અંગાત હેડો અંગાત તું હેડો અંગાત
હું ના સરપંચ, હું આ હોતા ગગડી જોય આ ચેટવાને પરચા લાય નહીં તો
નહીં આ માથા વગરનો
હું માથા વગરનો. એ સરપંચ આવું કરશે બીક લાગે
જન જ છું, પોતે જન જ છું. તું હંગાત હેડવાન કર ને.
સરપંચ. હા પેલો હતો પેલો મણિયો ભૂવો, એ બીવાય નાહી ગયો તો એવો ભૂવો તમે એવું લાવો એમાં.
એ મળો બીવાય, કાળિયો ના બીવાય.
હા આ બુડા ના બીવાય નહીં
કદી જિંદગીમાં કોઈની બીક રાખી નહીં, ના રાખવાની નહીં. એવા હાથ જણાવીને
એટલે એમ નહીં કોઈ તમારે નાતું થાય, કોઈ હગું થાય તમારી વાનું.
અલે હગું તો થાય કે ના થાય, એની ચોટીઓ મારા જે કેટલી સીધું જાય.
અરે હું તો તમારા પાછળ પાછળ આવ્યો, મને તો બીક લાગે.
આલેલો ને સરપંચ કાળિયો એનાથી જનતો જાનું, પણ પેલો ભૂતાવડો હોય ને એ કાળિયો પાડી દો
હા જોઈએ આગળ હેરો તો ખરી.
જનાવતો હોય ને સગન હું કરું ખાલી
હા હા હા. એ સરપંચ હું બીવાઈ ગયો
ના જાય ધન જેવો ધન મારાથી નાહી જાય છે.
આવું સરપંચ બીવરાવો કૂડો મરી ગયો હું બીવાય.
અલે તું થોડો જાણો છી તે તને તમે ખબરની છે. એવો ભૂત પલિત સગન હું તો માનતો જ નહીં.
હું નામ મારા સરપંચ? એ પચાસ એ સરપંચ, એ સરપંચ.
અલા મોસો સમજી ગયો?
હા, પરચો અડાડે મને.
પડતા તો મને અડી જાય પડતા તો.
હું તમ દેખાતું નહીં દાવા દીવાલે?
હું દેખાય? અંધારું થઈ ગયું માર તો, અંધારું.
અમે તારા જીવનમાં કદી અજવાળું થયું છે? થયું છે લે?
તે થશે નહીં, મારા એકલા નહીં. હમણાં હાલ તમે જહો ને તો આગળ તમારે અંધારું થઈ જશે.
તે તારો કહેવાનો મતલબ?
જન વળગ્યો છે પેલા ભગત ના જન.
હાઈ વાત પાછી હેઠ નેટ હું અને ભૂલવાડું છું, પાછી ધનની વાત તું નાખી આગળ આવી.
કેતો જ નતો કેતો. એ રહ્યો પેલા ખૂણા વાળો ને.
ખૂણા વાળો નહીં, પેલો લેબડા વાળો.
હા, એ જ કદાચ. લો સરપંચ.
અરે લેબડા વાળો જ વળગ્યો છે.
એટલે આપણા ગામમાં કોઈ મળે છે કે પછી બધો?
એ ખબર નહીં, પણ મારા હાલે તકલીફ જેવું થઈ ગયું છે. ત્યાં કરવા દે મને.
હા, ધન પાડી ગયો છે પેલી બોયડી ઉંદેડા કકડાવી ને એટલે કે આવ્યું.
ના આવજો સરપંચ, માર નહીં આબુ.
હેડવા કરતો.
આગળ આ તો પડતા આડાળા એવો સારો.
એટલે આ પડતાની માર્કે ગોળી તું મારા અંગાત હેડ ને એમ ભમેડા પટે હું ગોળમોળ ચાલ્યું છે. તારા આબુ શાક પાસે જાઉં.
માર નહીં આબુ સરપંચ, હું તો જઉં.
હી હ હ હ હ હી હા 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 હી હ હ હ
એ થોડો એટલે કશું નહીં, એ તો હું બોલું છું. હેડવા કરતો, હેડવા કર. નકર તારો ભાઈ કળા છે પછી તો જઈએ.
એકલો ના જઉં હું તો તમારા અંગાતે ના.
હી હા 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 ડબલ્યુ.
હેડવા કર ને તું. એટલે તમે આવું મોટું આ તારું મોટું પેલા માલ ફુવા જેવું કર્યું છે. મારી તું મારી હેડ ને હું ચેરી થાવ છું.
હી હ હ હ હ હી હ હ.
આ જોક ઘેડો કરી રહ્યો છે. અલે તોય ધન નહીં, આ ધન જ હું છું. હેડવા દે. આ બધી ગોમની લુખવાડો રહે ને બધી બિક્કણ થઈ જાય છે. ગોમમાં હું એકલો જ મળે જ છું. ધન લગી આવજે જવું હોય તો ચોકડ ચાલે ચાલ. હા, આઈ આવું છું. એ બી વાતો તારાથી.